Gujarati વાતોના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે એક સ્વશિસ્ત માટેની એક મોટિવેશનલ વાર્તા સાંભળીશું. દૂરના ડુંગરાળ પ્રદેશમાં ગંગાનગર નામે એક ગામ હતું. ગામ ખૂબ જ સુંદર હોવાની સાથે તેની આસપાસ ખૂબ મોટા પહાડો અને જંગલ પણ હતા. આમ ફરતા પહાડ વચ્ચે વસેલા ગામમાં રવિ અને કિશન નામના બે યુવાન રહેતા હતા. બંને કાષ્ઠકળાની કારીગરી માટે અપ્રેન્ટિસ કરતા હતા. રવિ અને કિશન એ લાકડા પર કોતરણી કરવાના કારીગર હતા. તેઓ બંને પોતાની કળામાં માસ્ટર બની ખૂબ જ કુશળ અને પ્રખ્યાત કારીગર બનવાનું વિચારતા હતા. સાથે કામ કરતા અને સાથે રહેતા રવિ અને કિશનની સફળતાનો માર્ગ માત્ર તેમની સ્વશિસ્ત પ્રત્યેના તેમના અભિગમને કારણે અલગ ગયો. રવિ એક પ્રતિભાશાળી વુડવર્કર હતો. તેને લાકડા પર જટિલ ડિઝાઇન અને કોતરણી કરવાનો ખૂબ શોખ હતો, પરંતુ તેની પાસે સ્વશિસ્તનો અભાવ હતો. તે પોતાના કામ પર ધ્યાન આપવાને બદલે મિત્રો સાથે રખડવામાં અને દીવા સ્વપ્ન જોવામાં કલાકો પસાર કરતો હતો. બીજી બાજુ કિશન થાક્યા વગર અને બીજા કોઈ પણ અવરોધો દ્વારા આકર્ષિત થયા વગર ખૂબ જ મહેનત કરતો હતો. તેના સ્વપ્નને પૂરું કરવા માટે તેને સમજાયું હતું કે સ્વશિસ્ત ખૂબ જ મહત્વપૂર્ણ છે. કિશન એ હસ્તકલા માટે પોતાને પૂરા હૃદયથી સમર્પિત કર્યો. દરરોજ તે વહેલા જાગી તેની કુશળતા સુધારવા અને નવી તકનીકો શીખવા માટે ઉત્સુક રહેતો હતો. જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ રવિ અને કિશન એ નિપુણતાની તેમની સફરમાં અસંખ્ય પડકારોનો સામનો કરવો પડ્યો. રવિમાં સ્વશિસ્તનો અભાવ હતો, જે તેના માટે સૌથી મોટો અવરોધ સાબિત થયો. તેને ધીરે ધીરે નિષ્ફળતા મળવા લાગી અને તે નિષ્ફળતા તેને હતાશા તરફ દોરી ગઈ. બીજી બાજુ કિશન વિપરીત પરિસ્થિતિમાં પણ તેના શિસ્તબદ્ધ અભિગમના કારણે પ્રતિકૂળતાનો સામનો કરી શક્યો. તેને વિકાસની તકો તરીકે પડકારોને સ્વીકાર્યા અને હસ્તકલાના દરેક પાસામાં શ્રેષ્ઠ બનવા માટે પોતાને દબાણ કર્યું. રવિ અને કિશન બંનેએ આખરે તેમની એપ્રેન્ટિસશીપ પૂર્ણ કરી અને તેમના સપનાને આગળ ધપાવવા નીકળી પડ્યા. રવિમાં સ્વશિસ્તનો અભાવ હતો, આથી તેનું નિરાશાજનક કાર્ય ગ્રાહકોનું ધ્યાન આકર્ષિત કરવામાં નિષ્ફળ ગયું. નિરાશ અને ભ્રમિત થઈને તેણે આખરે તેના સપના છોડી દીધા અને એક નોકરી કરવા લાગ્યો. બીજી બાજુ કિશનને તેના પસંદ કરેલા વ્યવસાયમાં પોતાની સ્વશિસ્તના કારણે ખૂબ પ્રગતિ કરી. સ્વશિસ્ત પ્રત્યેની તેની અતૂટ પ્રતિબદ્ધતાએ તેને એક માસ્ટર કારીગરમાં પરિવર્તિત કર્યો. તેને તેના કામમાં સફળતા અને પરિપૂર્ણતા મળી, સાથીદારો અને ગ્રાહકો તરફથી પ્રશંસા અને સન્માન પ્રાપ્ત થયું. શીખ: રવિ અને કિશનની વાર્તા આપણને સફળતા હાંસલ કરવામાં સ્વશિસ્તનું મહત્વ શીખવે છે. માત્ર પ્રતિભા કે જુસ્સો સફળતા અપાવી શકતા નથી, પરંતુ તેમની સાથે એક સ્વશિસ્તતા પણ હોવી જરૂરી છે. સ્વશિસ્ત દ્વારા આપણે આપણા સપનાને વાસ્તવિકતામાં ફેરવી શકીએ છીએ, અવરોધોને દૂર કરી શકીએ છીએ અને આપણે જે કરીએ છીએ તેમાં શ્રેષ્ઠતા પ્રાપ્ત કરી શકીએ છીએ.